Varishth સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. ડભોઈના કુબેર ભંડારી મંદિરનું અનેરું મહત્વ, શ્રાવણ માસ પહેલાની અમાસે ભક્તોનું ઘોડાપૂર. શ્રાવણ માસ પહેલાની હરિયાળી અમાસ નિમિત્તે ડભોઈ તાલુકાના કરનાળી ખાતે આવેલ કુબેર ભંડારી મંદિરે ભક્તોનું ઘોડાપૂર આવ્યું હતું. રવિવારે અમાસના પવિત્ર દિવસે હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓએ કુબેર ભંડારીના દર્શન કર્યા હતા. આજે શ્રાવણ માસની શરૂઆતની અમાસને લઈને શિવાલયો બમ બમ ભોલેના નાદથી ગુંજી ઉઠ્યા હતા. મધ્ય ગુજરાતમાં ડભોઈ તાલુકાના કરનાળી ખાતે ધનકુબેરનું સુપ્રસિદ્ધ મંદિર આવેલું છે. કુબેર ભંડારી મંદિરે ભક્તોનું ઘોડાપૂર જોવા મળી રહ્યું છે. ભગવાન કુબેરના દર્શન કરવા માટે ગઈકાલે રાતથી જ ભક્તો લાંબી કતારમાં જોવા મળ્યા હતા. હરિયાળી અમાસનું મહત્વના કારણે હજારોની સંખ્યામાં ભક્તો કુબેરના દર્શન કરવા માટે મંદિરમાં દર્શનાર્થે ઉભરાયા છે. ત્યારે ટ્રસ્ટ દ્વારા પણ તમામ પ્રકારની સુવિધા કરવામાં આવી હતી. સાથે જ દર્શન કરવા આવેલા ભક્તોને કોઈ તકલીફ ન પડે તે બાબતનું ધ્યાન રાખવામાં આવ્યું હતું.
हम यहाँ पर हर अमावस्या को आते हैं और लाइन में दर्शन करके जाते हैं। हमारी जो श्रद्धा है यहाँ पे, वो मनोकामना यहाँ पे आने के बाद पूर्ण हो जाती है।
आज अमावस्या का दिन है। आज का जो यह अमावस्या है, हरियाली अमावस्या के रूप में मनाया जाता है। आज पुष्य नक्षत्र में यह अमावस्या पड़ रहा है, तो इस पुष्य नक्षत्र में माता लक्ष्मी का ही पूजन किया जाता है विशेष रूप से। और आज कुबेर दादा के मंदिर में दूर दूर से श्रद्धालुगण आए हुए हैं। मध्य प्रदेश से, पूरे महाराष्ट्र से, गुजरात से, राजस्थान से, दूर दूर से। इतने भारी बरसात में भी श्रद्धालुओं की भक्ति अटूट है। पूरी भक्ति के साथ में लाइन में लग करके कुबेर दादा का जयकारे लगाते हुए कुबेर दादा से आशीर्वाद प्राप्त कर रहे हैं। साथ ही आने वाले सभी भक्तों के लिए यहाँ पर डॉक्टरों की भी व्यवस्था किया गया है और सभी भक्तों के लिए भोजन प्रसाद का भी व्यवस्था किया गया है। सभी भक्तों से निवेदन करते हैं, नर्मदा मैया में स्नान करते समय, दर्शन करते समय सावधानी पूर्वक दर्शन करें और माता नर्मदा का साफ सफाई के विषय में विशेष ध्यान दें। साफ सफाई में विशेष ध्यान दे करके साफ सफाई रखें। हरियाली अमावस्या होने के नाते आप सभी लोगों से निवेदन करते हैं, एक वृक्ष कुबेर दादा के नाम से या फिर अपने माता पिता के नाम से अपने घरों के आसपास, अपने घरों में जहां आप लगा सकते हैं, एक वृक्ष जरूर लगाएं। आप सबको कुबेर दादा की ढेर सारा आशीर्वाद प्राप्त होता रहे। जय कुबेर, जय महाकाली माँ।
નમસ્કાર, જય કુબેર. આજે અષાઢ માસની અમાસ છે અને ધર્મ ધાર્મિક પંચાંગ પ્રમાણે સાંજથી શ્રાવણ મહિનો શરૂ થશે. આ વખતે ખૂબ એક મોટો શુભયોગ છે. શ્રાવણ મહિનાની શરૂઆત પણ સોમવારથી થાય છે અને શ્રાવણ મહિનાની પૂર્ણાહુતિ પણ, અમાસ પણ સોમવતી અમાસ છે. ભાવિક ભક્તો ખૂબ શ્રદ્ધાથી, ગઈકાલે તો વરસાદ હતો, વરસાદમાં પણ ભાવિક ભક્તો રાત્રે સુધી દર્શન કરવા માટે ભીડ હતી. મંદિર શક્ય એટલી વ્યવસ્થા કરવાનો પ્રયત્ન કરે છે અને હજુ પણ મંદિર વધુને વધુ વ્યવસ્થા કરવા માટે સૌના સૂચનો અને અમે આવકાર્ય છે. અમારા બંને પરમ પૂજ્ય સંતો ખડે પગે ચોવીસ કલાક જાગી ભક્તોને સુવિધા પડે રહે. ભગવાનની દિવ્યતા અને મહત્વતા તો ક્યાંય ઘટવાની નથી ને છે જ, પરંતુ ભક્તોને સુવિધા રહે, ખૂબ મુશ્કેલી ન પડે એટલા માટેની વ્યવસ્થા કરે છે. ને આખો મહિનો ખૂબ, શ્રાવણ મહિનો તો શંકર ભગવાનનો મહિનો છે અને ખૂબ લોકો આવશે એટલા માટે વિવિધ આયોજનો કરી રહ્યા છે.